થરાદના સેદલા ગામ અને તાલુકા પંચાયત દ્વારા દબાણો દૂર કરાવવાની કામગીરી હાથ ધરવામાં આવી. સેદલા ગામ જેમાં ઘર વખતે ગૌશાળાનું દબાણ દૂર કરતા સંચાલકો દ્વારા ગૌશાળાની ગાયોને છોડી મૂકી હતી. જોકે ગ્રામ પંચાયતના વહીવટદારો દ્વારા દર વખતે ગૌચર ભૂમિમાં આવેલી ગૌશાળાને ટાર્ગેટ બનાવતા ગાયોને પંચાયતને હવાલે કરી પંચાયત ઘર પશુ નિભાવ સંભાળશે જેવી જવાબદારી પંચાયત ઘરને આપી સંચાલકો રોષે ભરાઈ જવાબદારીમાંથી મુક્ત થયા હતા. થરાદના સેદલા ગામે અગાઉ પણ ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત દ્વારા દબાણની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેના બાદ આજ રોજ સેદલા ગામે તાલુકા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં દબાણની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જેમાં સૌપ્રથમ ગૌશાળાનું દબાણ દૂર કરવાની કામગીરી કરાઈ હતી, જેમાં સંચાલકો સહિત સમગ્ર હિન્દુ ગૌરક્ષકો રોષે ભરાયા હતા. ગામજનોને જણાવ્યું હતું કે દર વખતે ગૌશાળાનું દબાણ ગ્રામ પંચાયત દ્વારા દૂર કરવામાં આવે છે, જેથી કરીને ગાયોને રાખવી મુશ્કેલ પડી જાય છે. જો કે આવી રીતે દર વખતે ગૌશાળાનું દબાણ દૂર કરાય છે, તો હવે પછી ગાયોને ગ્રામ પંચાયત દ્વારા રાખવામાં આવશે, જેથી કરીને ગ્રામ પંચાયતને પણ ધ્યાનમાં આવે. સેદલા ગામમાં અરજદાર દ્વારા રજૂઆત કરતા ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત દ્વારા દબાણની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં જેસીબી મશીન અને પોલીસ બંદોબસ્ત સાથે કામગીરી કરવામાં આવી હતી.
હવે સેદલા ગામની ગૌશાળા જયંબે ગૌશાળામાં જેસીબી લઈ અને ત્યાંના તમારા તલાટી સર્કલ બધા આવીને અમારી જે ફિનિશિંગ વાડ હતી એ તોડવા માંડ્યા અને એ અમે ના પાડવા ગયા ત્યારે એ કીધું કે ભાઈ, તમારી ગૌશાળા દબાણમાં છે એટલે તમારી તોડવામાં આવશે અને તમારો સરસામાન છે બધું કાઢી લો. એટલે અમે એમને એવી રજૂઆત કરી, કીધું બબે ત્રણ ત્રણ એકર ખેતર કરીને ગૌચર ભાગીને બેઠા છે, એ તમે પહેલો હટાવો અને પછી ગૌશાળા હટાવો. તો એ કીધું તમારે આવું બોલવાની જરૂર છે નહીં, અમારે હાલ આદેશ છે ગૌશાળા હટાવવાનો. તો કીધું એ ચાલશે નહીં, ખેતર કરીને બેઠા હતા એ તમારે હટાવવાનો આદેશ નથી, ગૌશાળા તોડવાનો આદેશ કોણે આપ્યો તમને? એમ કહી તો એ લોકોએ પછી ચાલુ રાખ્યું. હવે પછી ગાયો બીજાને એ કીધું કે ભાઈ હંગામો કરશો અને માંથી બે બાજુ જેસીબી હેડતા હતા, ગાયો બહાર નીકળી. પછી ટીડીઓ સાહેબ આવ્યા, ટીડીઓ સાહેબે કીધું કે ભાઈ, તમે ગાયાની ચિંતા મત કરો, હું ગાયાની વ્યવસ્થા કરી લઈશું અને તમે તમારા બહાર નીકળી દો. એટલે અમે બધા ગાયોને અમે બહાર નીકળી ગયા.
સેદલા ગામની અંદર જ્યારે દબાણ ઝુંબેશ ચાલુ થયું, બરાબર, એટલે રખડતી ગાયોનું હવે શું થશે? પહેલો ચિંતિત પ્રશ્ન અમને એ છે કે આ રખડતી ગાયોનું થશે શું? બરાબર, આટલા દિવસ તો ગૌ રક્ષકો ત્યાં બેઠેલા હતા, પણ આજથી જ્યારે ગાયો ટીડીઓ એવું કીધું કે અમે એમનું રક્ષણ કરશું, એમનું ભરણ પોષણ કરશું, પણ હાલ અમે મોજૂદ જોઈને આવ્યા છીએ કે ગાયો ગામમાં રખડી રહી છે, બરાબર. તો એ ગાયોનું થશે શું? નાના નાના વાછરડોનું શું થશે? જ્યારે એક બાજુ સરકાર એવું કહી રહી છે કે અમે આવી ગરમી પડી રહી છે એને પાલન કરશું, અને એક બાજુ એ આવા જે દેશદ્રોહી હોય કે ગમે તે જે કંઈક ગૌરક્ષકને પાલન કરનાર વગરના હોય એ જો ગાયને બહાર નીકાળતા હોય તો એને અમે ખરેખર અમને ખૂબ દુઃખની લાગણી છે.
જય ગૌ માતા. આજે તારીખ 1/6/2024ના દિવસે દબાણ હટાવો ઝુંબેશમાં થરાદ તાલુકાની ટીમ સેદલા મુકામે આવી અને સીધું ટાર્ગેટ ગૌશાળાને બનાવેલ. ગૌશાળામાંથી તાર તોડીને બધી ગાયોને બહાર કાઢી નાખી અને દબાણ ટીમવાળાને પૂછવામાં આવેલ ત્યારે તેમણે કીધું કે ચાવીઓ અમે આપી દો અને અમે નિભાવશું. તો અત્યારે જાનવર, કૂતરા બીજા નાની ગાયોના વાછરડા બીજાને ફાડી ખાશે, એ તમામ જવાબદારી સરકારની ટીડીઓની રહેશે.
જય ગૌ માતા. આજે થરાદ તાલુકાના 106 ગૌશાળો એ તમામના અરસપરસ એકબીજા ગૌ સંગઠનવાળાઓને, ગૌ ભક્તોને, ગૌ સેવકોના ફોન આવે છે કે જો આ રીતે થાય તો આ ગૌધન નિભાવવું કઈ રીતે? ગૌશાળાના મોંએ શેડ કર્યા છે તો ગાયોને છોયડા માટે, અવાડા કર્યા છે ગાયોને પીવા માટે, ગોડાઉન કર્યા છે ગાયોને ઘાસ સંગ્રહ માટે. જો ઘાસ સંગ્રહ ન થાય તો ચોમાસે ગાયોને શું ચારવું? શેડ ન કરો તો ગાયો તડકે બળી જાય, અવાડા ન કરો તો ગાયો પાણી ક્યાં પાપવું? એના સિવાય કોઈ ગૌશાળામાં ઓફિસો બીજો કંઈ કોઈ બેઠા એની ગાયોની સેવા કરે છે. અને જો આ રીતે કૃત્ય થાય તો ગૌધન કઈ રીતે નિભાવવું? તો આપણે જો સરકારશ્રી તરફથી એવું કહેવામાં આવે કે અમે ચાવીઓ લેવાના, અમે ગાયો સારી નિભાવશું, તો અમે 106 ગૌશાળાવાળા ચાવીઓ આલવા તૈયાર છે અને ગાયો સારી નિભતી હોય તો અમારી પણ સંમતિ છે તમને. એના સિવાય તમામ તો અમારો રોષ છે કે અમારે એક સંગઠન 106 ગૌશાળાનું થરાદ તાલુકાનું.
સેદલા ગામની અંદર જ્યારે દબાણ ઝુંબેશ ચાલુ થયું, બરાબર, એટલે રખડતી ગાયોનું હવે શું થશે? પહેલો ચિંતિત પ્રશ્ન અમને એ છે કે આ રખડતી ગાયોનું થશે શું? બરાબર, આટલા દિવસ તો ગૌ રક્ષકો ત્યાં બેઠેલા હતા, પણ આજથી જ્યારે ગાયો ટીડીઓ એવું કીધું કે અમે એમનું રક્ષણ કરશું, એમનું ભરણ પોષણ કરશું, પણ હાલ અમે મોજૂદ જોઈને આવ્યા છીએ કે ગાયો ગામમાં રખડી રહી છે, બરાબર, તો એ ગાયોનું થશે શું? નાના નાના વાછરડોનું શું થશે? જ્યારે એક બાજુ સરકાર એવું કહી રહી છે કે અમે આવી ગરમી પડી રહી છે એને પાલન કરશું, અને એક બાજુ એ આવા જે દેશદ્રોહી હોય કે ગમે તે જે કંઈક ગૌરક્ષકને પાલન કરનાર વગરના હોય એ જો ગાયને બહાર નીકાળતા હોય તો એને અમે ખરેખર અમને ખૂબ દુઃખની લાગણી છે.